આ તરફ મોરબી વિસાવદર ધારાસભ્યના રાજીનામાં ચેલેન્જ અંગે બોલ્યા અલ્પેશ કથીરિયા. બંને વચ્ચે ચાલી રહી છે પોલિટિકલ ચેલેન્જ. જનતાએ તક આપી છે તો લોકોના કામ કરવા જોઈએ.
આજે કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલભાઈ ઇટાલિયા વચ્ચે જે આખું એક બંને વચ્ચે એક ચેલેન્જિંગ પોલિટિક્સ ચાલી રહ્યું છે. સૌપ્રથમ કાંતિભાઈ મોરબીથી કીધું કે ભાઈ, અહીંયા સીટ રાજીનામું આપું ને તમે આવો ને જીતીને બતાવો ને પૈસા આપીશ ને. ત્યારબાદ ગોપાલભાઈએ ચેલેન્જ સ્વીકારી છે કે 12 તારીખ પહેલા તમે આપી દો રાજીનામું, હું આવું છું. પણ ખરેખર બંનેને, વિસાવદરમાંથી ગોપાલભાઈને, મોરબીમાંથી કાંતિભાઈને જનતાએ ચૂંટી અને વિધાનસભામાં મોકલ્યા છે. તો જે તે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા માટે જે લોકોએ તક આપી છે એ તકનો ઉપયોગ કરી અને લોકોના કામ કરવા જોઈએ અને આ વસ્તુઓ ખોટી ઊભી કરી.
તો બંને વચ્ચે ચાલી રહી છે પોલિટિકલ ચેલેન્જ અને જનતાએ તક આપી છે તો લોકોના કામ કરવા જોઈએ. અલ્પેશ કથિરિયાએ આ નિવેદન આપ્યું છે. ખોટી બાબતો ઊભી ન કરવી જોઈએ, સાથે જ જનતાએ જે કામ આપ્યા છે, જેના માટે આપને ધારાસભ્ય બનાવ્યા છે, તે કામો કરવા જોઈએ.